પ્રજનનતંત્ર, the female reproductive system. માદા પ્રજનનતંત્ર નિતંબ પ્રદેશમાં આવેલું છે, જે એક જોડ અંડપિંડો અને તેની સાથે એક જોડ અંડવાહિનીઓ, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને બાહ્ય જનનેન્દ્રિયો એટલે કે એક્સટર્નલ જેનિટેલિયા ધરાવે છે. તંત્રના આ ભાગોની સાથે એક જોડ સ્તનગ્રંથિઓ રચનાત્મક અને ક્રિયાત્મક રીતે સંકળાયેલ છે. આ તમામ અંડકોષપાત એટલે કે ઓવ્યુલેશન, ફલન, ગર્ભધારણ, જન્મ અને બાળ સંભાળની પ્રક્રિયાઓને મદદરૂપ થાય છે. અંડપિંડો માદા જનનકોષ એટલે કે અંડકોષ અને ઘણા સ્ટીરોઇડ અંતસ્ત્રાવો એટલે કે અંડપિંડીય અંતસ્ત્રાવો ઉત્પન્ન કરતા મુખ્ય માદા જાતીય અંગો છે. અંડપિંડો ઉદરના નીચેના ભાગે દરેક બાજુએ એક એક ગોઠવાયેલ છે. દરેક અંડપિંડ આશરે 2 ટુ 4 સેન્ટીમીટર લાંબુ અને નિતંબની દિવાલ એટલે કે પેલ્વિક વોલ તેમજ ગર્ભાશય એટલે કે યુટેરસ સાથે અસ્થિબંધ એટલે કે લિગામેન્ટ્સ દ્વારા આવરિત હોય છે, જે અંડપિંડીય આધારક એટલે કે સ્ટ્રોમાને આવરે છે. આધારક બે વિસ્તારમાં વિભાજિત થાય છે: પરિઘવર્તી બાહ્યક અને અંદરનું મજ્જક. અંડવાહિનીઓ એટલે કે ઓવિડક્ટ્સ કે ગર્ભાશયની નળી, ફેલોપિયન ટ્યુબ્સ, ગર્ભાશય અને યોનિમાર્ગ મળી માદા સહાયક નલિકાઓ બનાવે છે. અંડપિંડના પરિઘ વિસ્તારથી ગર્ભાશય સુધી લંબાયેલ દરેક અંડવાહિની, ગર્ભાશયની નળી આશરે 10 ટુ 12 સેન્ટીમીટર લાંબી હોય છે. તેના અંડપિંડની નજીક રહેલ ગળણી આકારના ભાગને અંડવાહિની નિવાપ એટલે કે ઇન્ફન્ડિબ્યુલમ કહે છે. અંડવાહિની નિવાપની કિનારીઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે, જેણે ફિમ્બી એટલે કે ફિમ્બ્રી કહે છે, જે અંડપાત બાદ મુક્ત થવા અંડકોષને એકત્રિત કરવામાં મદદ કરે છે. અંડવાહિની નિવાપ તુંબિકા એટલે કે એમ્પ્યુલાથી ઓળખાતા અંડવાહિનીના પહોળા ભાગ તરફ દોરાઈ જાય છે. અંડવાહિનીનો અંતિમ ભાગ ઇથમસ એટલે કે ઇસ્થમસ સાંકડું પોલાણ ધરાવે છે અને તે ગર્ભાશય સાથે જોડાય છે. ગર્ભાશય એક જ હોય છે અને તેને કૂખ એટલે કે વોમ પણ કહે છે. ગર્ભાશયનો આકાર ઊંધા નાસપતિ એટલે કે પેર જેવો હોય છે. તે નિતંબની દિવાલ સાથે જોડાયેલ અસ્થિબંધ દ્વારા આધાર પામેલ હોય છે. ગર્ભાશય યોનિમાર્ગમાં સાંકડી ગ્રીવા દ્વારા ખુલે છે. ગ્રીવાની ગુહાને ગ્રીવા નળી એટલે કે સર્વાઇકલ કેનાલ કહે છે, જે યોનિમાર્ગ સાથે જોડાઈ જન્મનળી એટલે કે બર્થ કેનાલ બનાવે છે.
ગર્ભાશયની દિવાલ પેશીના ત્રણ સ્તરો ધરાવે છે: બાહ્ય પાતળું સ્તર પેરીમેટ્રિયમ, મધ્યનું અરેખિત સરળ સ્નાયુઓનું જાડું સ્તર માયોમેટ્રિયમ અને અંદરના ગ્રંથીય સ્તરને એન્ડોમેટ્રિયમ કહે છે, જે ગર્ભાશયનું ગુહાનું અસ્તર બનાવે છે. એન્ડોમેટ્રિયમ ઋતુચક્ર દરમિયાન ચક્રીય ફેરફારમાંથી પસાર થાય છે, જ્યારે માયોમેટ્રિયમ બાળકના પ્રસવ દરમિયાન મજબૂત સંકોચન દર્શાવે છે. માદામાં બાહ્ય જનનેન્દ્રિયોમાં મોન્સ પ્યુબિસ, મુખ્ય ભગોષ્ઠ એટલે કે લેબિયા મેજોરા, ગૌણ ભગોષ્ઠ એટલે કે લેબિયા માઇનોરા, યોનિપટલ એટલે કે હાઇમેન અને ભગશિશ્ન એટલે કે ક્લિટોરિસનો સમાવેશ થાય છે. મોન્સ પ્યુબિસ એ મેદપેશીની બનેલી ત્વચા દ્વારા આવરિત અને પ્યુબિક વાળ ધરાવતી ગાદી જેવી રચના છે. મુખ્ય ભગોષ્ઠ પેશીની માંસલ ગડીઓ છે કે જે મોન્સ પ્યુબિકથી નીચે સુધી લંબાયેલી અને યોનિમાર્ગના મુખને ઘેરતી રચના છે. ગૌણ ભગોષ્ઠ એ મુખ્ય ભગોષ્ઠની નીચે આવેલ એક જોડ પેશીમય ગડીઓ છે. યોનિમાર્ગનું મુખ એક કલા દ્વારા ઘણીવાર અંશતઃ આવરિત હોય છે, જેને યોનિપટલ એટલે કે હાઇમેન કહે છે. ભગ્ન શિશ્નિકા નાની આંગળી જેવી રચના છે, જે મૂત્રમાર્ગના મુખની ઉપર બે ગૌણ ભગોષ્ઠના ઉપરી જોડાણ સ્થાને આવેલ છે. યોનિપટલ ઘણીવાર પ્રથમ મૈથુન એટલે કે કોઇટસ કે સમાગમ ઇન્ટરકોર્સ દરમિયાન ફાટી જાય છે. જો કે તે અચાનક પડવાથી અથવા આંચકો લાગવાથી, યોની ટેમ્પોન એટલે કે વજાઇનલ ટેમ્પોન, ઋતુચક્ર દરમિયાન યોનિમાર્ગના ઋતુપ્રવાહને શોષવા માટેનું દાક્તરી સાધન, દાખલ કરતી વખતે, કેટલીક રમતો જેવી કે ઘોડેસવારી, સાયકલ સવારી વગેરેમાં સક્રિય ભાગ લેવાથી પણ તૂટી શકે છે. કેટલીક સ્ત્રીઓમાં યોનિપટલ મૈથુન બાદ પણ જળવાઈ રહે છે. યોનિપટલની હાજરી અથવા ગેરહાજરીને કૌમાર્ય એટલે કે વર્જિનિટી અથવા જાતીય અનુભવ સેક્સ્યુઅલ એક્સપિરિયન્સનું વાસ્તવિક ભરોસાપાત્ર સૂચક માનવામાં આવતું નથી. ક્રિયાશીલ સ્તનગ્રંથિ. સ્તન એ બધા જ માદા સસ્તનોની લાક્ષણિકતા છે. સ્તન ગ્રંથિઓ ગ્રંથિમય પેશી અને ભિન્ન માત્રામાં ચરબી એટલે કે ફેટ ધરાવતી જોડમાં આવેલ રચના છે. પ્રત્યેક સ્તનની ગ્રંથિમય પેશી 15 ટુ 20 સ્તનખંડોમાં વહેંચાયેલી છે કે જે કુપિકાથી ઓળખાતા કોષોના સમૂહો ધરાવે છે. કુપિકા કોષો દ્વારા સ્ત્રવતું દૂધ કે જે કુપિકાના પોલાણ એટલે કે ગુહામાં સંગ્રહ પામે છે. કુપિકા સ્તન નલિકાઓમાં ખુલે છે. દરેક ખંડની નલિકાઓ ભેગી મળી સ્તનવાહિની બનાવે છે.
ઘણી સ્તનવાહિનીઓ ભેગી મળી પહોળી સ્તન તુંબિકા બનાવે છે, જે દુગ્ધવાહિની એટલે કે લેક્ટિફેરસ ડક્ટ સાથે જોડાયેલ છે, જેના દ્વારા દૂધ શોષવાથી બહાર નીકળે.